હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ Dharmik Safarમાં આપનું સ્વાગત છે બધાનું. અને આજે આપણે આવી ગયા છે Madhavpur Beach ઉપર આવેલું શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. તો આપણે આજ ત્યાં દર્શન કરાવશું. આ મંદિર હજારો વર્ષ જૂનું મંદિર છે, જે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલું છે. ને આ મંદિર આવેલું છે Madhavpur Beach ઉપર, જે સોમનાથ દ્વારકા રોડ ઉપર આવે આવે છે. તો આપણે દર્શન કરાવીએ. આ એક ચમત્કારિક મંદિર છે અને બહુ જૂનું મંદિર છે. તો આપણે તેના આજે દર્શન કરાવશું. તો આપણે જઈએ અંદર અને જોઈએ. આ એક અદ્ભુત જગ્યા છે. અહીંયા આપણે આવીએ તો એક અલગ જ પ્રકારની વાઇબ મળે. કેટલો બધો સુંદર નજારો છે. આ છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. આ આખી જગ્યા છે, બીચ ઉપર આવેલું છે. આપણે એને હમણાં દર્શન કરીએ. પેલા આપણે આજુબાજુ જે મધુવંતી નદી આવે છે, તો આ રોડને કાંઠે જ જગ્યા છે અને આ બાજુ બીચ છે. આ છે મધુવંતી નદી. અત્યારે તો પાણી નથી આવતું, ચોમાસામાં એકદમ પાણી આવે મસ્ત. અહીંયા શિવલિંગ સ્થાપિત કરેલું છે, બનાવેલું છે. જગ્યા બહુ જ અદ્ભુત છે ને અહીંયા તમે ગમે ત્યારે આવો ત્યારે એક અલગ જ મનને શાંતિ મળે. અને આ જગ્યાનો ઇતિહાસ એવો છે કે અહીંયા પેલા પાંડવો દ્વારા જે શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું, સંગમ ઋષિનું અહીંયા મંદિર આવેલું છે, તે અહીંયા થઈ ગયા છે. એનું છે, એના હમણાં દર્શન કરાવીશું. ફોટોગ્રાફી કરવા ઘણા લોકો અહીંયા બહુ આવે છે. અને આ એક જગ્યા છે.
કેટલો અદ્ભુત નજારો છે. જે લોકો સોમનાથ, દ્વારકાથી સોમનાથ જતા હોય તો રસ્તા ઉપર જ આવે છે. એ લોકોને એકવાર જરૂર આ જગ્યાની મુલાકાત લે. તો હવે આપણે જઈએ મંદિર બાજુ, તમને દર્શન કરાવવું મંદિરના. પછી આપણે જે સંગમ ઋષિ જે મંદિર છે તેના પણ આપણે દર્શન કરશું. તો મિત્રો, આપણે અત્યારનું હવે આપણે દર્શન કરાવવું તમને જે સિદ્ધેશ્વર મહાદેવનું અંદર. આ છે મંદિર. દર્શન કરીએ. પહેલા ગણપતિ બાપાના દર્શન કરીએ. આ બાજુ હનુમાન બાપા છે. મિત્રો, આ છે સિદ્ધેશ્વર મહાદેવ. આ મંદિરની એવું ચમત્કારી જગ્યા છે કે અહીંયા તમે ગમે ત્યારે આવો, રાતે આવો, દિવસના આવો, અહીંયા પૂજા થયેલી જ હોય છે. કોઈને કોઈ અહીંયા રીતે દીવો પ્રગટાવેલો હોય છે, પૂજા ફૂલ એવું ચડાવેલું છે, ગમે ત્યારે આવવા. તો મિત્રો, આ દર્શન કરી લીધો તમે સિદ્ધેશ્વર મહાદેવ. અદ્ભુત જગ્યા છે મહાદેવ ને. આ પાંડવો દ્વારા શિવલિંગ સ્થાપિત કરવામાં આવેલી છે એમ કહેવાય છે. આનો ઇતિહાસ કે અહીંયા બાજુમાં સંગમ ઋષિ છે, તે અહીંયા તપ કરતા. આ જગ્યાનો કંઈક એવો ઇતિહાસ છે. હવે તમને સંગમ ઋષિ એના દર્શન કરાવું. પાછળ કુંડ છે, તેના દર્શન કરાવું. આ બાજુ મંદિર છે, ત્યાં પાસે વરાહ કુંડ આવેલો છે. ક્યારેય પાણી ડૂબતું નથી. અહીંયા વરાહ કુંડ છે. માછલા પણ છે ઘણા બધા.
ગેટ મંદિરની પાછળના ભાગમાં છે. જો મસ્ત લાંપો ઘણા બધા મસ્ત. તો હવે આપણે દર્શન કરીને આવ્યા બહાર ને આ બાજુ જે સંગમ ઋષિ મંદિર આવેલું છે ત્યાં પણ આપણે દર્શન કરાવ. હવે મિત્રો સંગમ ઋષિ. તો જો કેટલું આ જૂનું છે, આ મૂર્તિ ઉપર અંદાજ આવી સંગમ ઋષિની પ્રતિમા છે અને અહીંયા ગણપતિ બાપાનું બે બાજુ. તો દર્શન કરજો. હવે આપણે દર્શન કરીને આવ્યા. આ છે જગ્યા. અહીંયા ઘણા યાત્રાળુ છે દ્વારકાથી સોમનાથ અથવા તો સોમનાથ દ્વારકા તો ઘણા અહીંયા હશે. રોડ ઉપર જ છે એટલે સ્ટોપ કરીને આવે છે. સુવિધા પાણીની, બેસવાની બધી છે. બહુ અદ્ભુત જગ્યા. આ બધી સુવિધા છે ને જે બધું કામ ચાલે છે, નાવા બાથરૂમ, ટોયલેટ, બધું નાવા ધોવાની બધી સુવિધા છે. યાત્રાળુ અહીંયા બહુ આવે છે. ઘણા વીડિયો શૂટિંગ માટે, ફોટોગ્રાફી અહીંયા મસ્ત બેસવાનું છે, ગાર્ડન બનાવેલું છે ને બાપા સીતારામનું પ્રતિમા રાખી. બાપા સીતારામના દર્શન કરો.
સામે બધું બને છે. ને આ પાતા ગામ ની અંદરમાં આવે છે. સામે રોડ ઉપર ઓલી સાઈડ પાતા ગામ આવેલું છે. મિત્રો, એકવાર જગ્યા જરૂર મુલાકાત લેજો, જરૂર સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરજો. તો મિત્રો, તમને આજના વિડીયોમાં તમને દર્શન કરાવ્યા શ્રી સિદ્ધેશ્વર મહાદેવના અને જગ્યાના. ને હવે આપણે આવા જ વિડીયોમાં મળીએ. જોતા રહેજો અમારી ચેનલ, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ખાસ કરજો ને, કેમ કે આપણે વોઇસ ટાઈમ તો પૂરો થઈ ગયો છે ચેનલનો, ખાલી સબસ્ક્રાઈબ જ ઘટે છે. તો જોઈ લ્યો આ નજારો જગ્યાનો, એકવાર જરૂર મુલાકાત લેજો મિત્રો. તો હવે આપણે આવા જ બીજા વિડીયોમાં મળીએ. હર હર મહાદેવ.